સાવલીના સમલાયા CCI સેન્ટર પર કપાસ ખરીદીમાં ગેરરીતિના આક્ષેપ કરવામાં આવ્યા છે. ખેડૂતો દ્વારા અહીં હોબાળો મચાવવામાં આવ્યો છે. જાવલા ગામના ખેડૂતોએ પેમેન્ટ નથી મળ્યું તેવા આક્ષેપ સાથે હોબાળો કર્યો છે. 12 ડિસેમ્બર 2025થી પેમેન્ટ જ નથી મળી રહ્યું અને જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘટના નામે પ્રતિ ક્વિન્ટલ 3 કિલો કપાસ કાપવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એક જ પરિવારના ચાર ખેડૂતના 9 ક્વિન્ટલમાં 72,000 રૂપિયાની કપાત. CCI સમલાયા સેન્ટર પર જવાબદાર અધિકારીઓ ગેરહાજર હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂત વિજય પટેલે આત્મવિલોપનનો પ્રયાસ કરતા હલચલ મચી છે. વિજય પટેલની ચીમકી કે ન્યાય ન મળે તો ડભોઈ CCI સેન્ટર જઈ આત્મવિલોપન કરીશ. જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સીસીઆઈ અને તંત્રની સમલાયા સેન્ટર પરની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કે એપીએમસી સેક્રેટરી જિગ્નેશ પટેલે ઘટના પર રદિયો આપ્યો છે.
લખવા કપાસના જે પૈસા કપાયા, કયા સરકારના નિયમથી તમે એક એક ક્વિન્ટલ 3 કિલો કાપ્યા? મારા અત્યાર લગીન 72,000નો તમે પૈસા કાપી લીધા છે. હા, અને લોચ લેવા મારું પેમેન્ટ અટક્યું હતું, એની માટે તમે મારી જોડે પૈસા લીધા, માગ્યા.
इनका कपास का मॉइस्चर आया 15 से 16%, हमारा 12% से खरीदी का वो आदेश है। जो शॉर्टेज आती है उसके हिसाब से इनका 1 किलो या 2 किलो का वजन घाटा है। क्या क्या 3 किलो झूठ मत बोलो।
3 કિલો કાઢા હે અને 3 કિલો કાઢા है અને मैं सौगंध, मैं अकेला नहीं, ऐसे 50 आदमी का तुमको सौगंध दूं।
जो क्या और 12% की मेरी खरीदी का आदेश है, 16% का मॉइस्चर आता, इनने राजी मर्जी हाँ भरा।
नहीं नहीं, राजी मर्जी नहीं, तुमने अभी भी पेमेंट के लिए पैसे मेरे से मांगे हैं, अभी भी पैसे तुमने पहले पैसे मांगे हैं मेरे से कि 10,000 रुपया देना पड़ेगा तब पेमेंट मिलेगा।
नहीं भाई या नार्थर गलत बोल रहे हैं नहीं तो प्रूफ बताओ किसके सामने आपने हमने 10,000 रुपये मांगे, ये प्रूफ थोड़ी होता है।
नहीं, गलत कुछ नहीं, प्रूफ करे, ये प्रूफ ही है ना, तो मेरा पेमेंट क्यों रखा है तुमने बाकी?
सर जी, आपका नाम,
ओम व्यास,
आपका ओहदा क्या है यहाँ पर?
डेली बेस पे नौकरी करता हूँ।
डेली वेज, सरकारी कर्मचारी नहीं, डेली वेज રોજમદાર તરીકે છે ભાઈ,
ठीक है, लेकिन अभी जिम्मेदार व्यक्ति तरीके आप ही हो यहाँ पर।
है
जिम्मेदार व्यक्ति तरीके आप ही हो यहाँ पर।
રોજમદાર છે. સાહેબ સાહેબને લો
जिम्मेदार पूर्ण रूप से मैं नहीं हूँ।
ये जो आक्षेप कर रहे हैं
એટલે હું આપણે રોજમદાર છે, તો
हाँ,
उसके बारे में आप क्या कहना चाहते हो?
કર્મચારી હોય સીસીઆઈ નો બધા આ પેલું નહીં કે ડેલી વેજીસ પર રહે અને પાવર તો જોડે રોપાઓને લોન આ તો તાલુકાના ખેડૂતો નબળા છે એની માનો.
मैं ये कहना चाह रहा हूँ, इनका 15, 16, 17% मॉइस्चर आता था, 12% पे मेरी खरीदी का आदेश है। इनने जो हवा उड़ती है उसके हिसाब से 1 किलो या 2 किलो का वो करा है।
સવારે હું સમલાયા સેન્ટર ખાતે આવ્યો, મારા પૈસા 12 ડિસેમ્બરના જે બાકી છે એની પૂછપરછ કરી. અત્યાર સુધી અનલીગલી આ લોકોએ નિયમ વિરુદ્ધ 1 ક્વિન્ટલે 3 કિલો પ્રમાણે મારી જોડથી 9 ક્વિન્ટલ જેટલો કપાસ કાપી લીધો છે. એના માટે મેં વાત કરી, એ લોકોએ કોઈ જવાબ ના આપ્યો અને કહ્યું કે આની માટે તમારે ઉપર મળવાનું, અમારી કોઈ જવાબદારી નહીં. એટલે મેં મારી જાતને પેટ્રોલ છાંટી અને ઓફિસની સામે અગ્નિદાહ કરતો હતો એટલામાં અહીંયાના મેનેજર રમેશભાઈ અને એ બધા આવીને એ લોકોએ છોડાવીને બોટલ ઝૂંટવીને લઈ અંદર લઈ ગયા. અને આ લોકો હજુ પણ જે રજૂઆત કરું છું સાંભળતા નથી, કારણ કે હવે જાણવા મળ્યા પ્રમાણે આ રોજમદાર કર્મચારી છે, એને કોઈ ખરીદવાની સત્તા નથી. સીસીઆઈના સેન્ટર ઇન્ચાર્જ અહીંયા આવતા નથી. એટલે હું અત્યારે જો મને હજુ પણ ન્યાય નહીં મળે, હું ડભોઈ સેન્ટર જઈ અને સીસીઆઈના સાહેબની સામે આત્મદાહ કરવાની કોશિશ કરીશ.
ધીરેનભાઈ મનહરભાઈ પટેલનું પેમેન્ટ બાકી હતું અને એ બાબતે વિજયભાઈ ગોરધનભાઈ પટેલ જાવલા રજૂઆત કરવા આવેલ છે. એમનું 12 તારીખની આસપાસ એમને કપાસ નાખેલ છે અને એ કપાસનું પેમેન્ટ આધાર ઇનએક્ટિવ હોવાને કારણે થયેલ નથી અને એ આધાર એક્ટિવ કરાવવાની ફરજ ખેડૂતની હોય છે અને એ લોકોએ 20 તારીખની આસપાસ આધાર એક્ટિવ થયું છે, 20 જાન્યુઆરી, એવું અમને માહિતી મળેલ છે અને એમનું પેમેન્ટ અમે હવે કરાવવા માટે તજવીજ કરેલ છે. એમની જે કપાસ બાબતની રજૂઆત છે એમાં 12% મોઇશ્ચર સુધીનો કપાસ ખરીદી કરવાનો સીસીઆઈને પાવર છે અને એ પ્રમાણે સીસીઆઈ કપાસ ખરીદશે અને એ પ્રમાણે ખરીદી ચાલુ છે. એનાથી વિશેષ અહીંયા કોઈ પણ પ્રવૃત્તિ ચાલતી નથી.
સેન્ટર ઉપર કોઈપણ પ્રકારના અધિકારી હાજર નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો. શું કહેશો?
સેન્ટર ઉપર સીસીઆઈના ઓફિસર વારંવાર આવે છે. એમને બે સેન્ટરનો ચાર્જ હોવાથી અમુક દિવસ અહીંયા સોમ મંગળની આસપાસ અહીંયા આવે છે અને સેન્ટર બે બાકીના દિવસો સેન્ટર ડભોઈનું ચાલતું હોય તેથી ડભોઈના સેન્ટર ઉપર વધુ સમય આપે છે. ત્યાં આગળ બે સેન્ટર ઉપર ડભોઈ ખાતે લેવામાં આવે છે કપાસ.
પ્રતિ ક્વિન્ટલ 3 કિલો કપાસ કાપવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. શું કહેશો?
પ્રતિ ક્વિન્ટલ 3 કિલો કપાસ અહીંયા કોઈ એવું કપાતો નથી. ફક્ત 12%ના મોઇશ્ચર, જે સરકારનું 8થી 12નું મોઇશ્ચર છે તે પ્રમાણે જ ખરીદી કરવામાં આવે છે અને એ સિવાયની કોઈ ખેડૂતની ખરીદી થતી નથી. 12%થી ઉપર હોય તો કિસાને કપાસ સૂકવીને લઈને આવવાનો હોય છે.
જાવલા ગામના ખેડૂતે આત્મવિલોપનનો પણ પ્રયાસ કર્યો. શું કહેશો?
આત્મવિલોપનની અમને ધમકી આપેલી છે અને અમે હવે પોલીસ સ્ટેશનમાં ટૂંક સમયમાં જાણ કરી દઈએ છીએ.
આપનું નામ?
Jignesh Patel, secretary, APMC Savli.